આવતીકાલનો રાજકોટના સ્ટેડિયમમાં જો ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેનો મેચ છે એના માટે પોલીસની બંદોબસ્તની વ્યવસ્થિત વ્યવસ્થા કરવામાં આવી છે પાર્કિંગ માટે સાત જગ્યા જો સરકારી જગ્યા હતી એ ગ્રામ પંચાયત સાથે મળીને શોધવામાં આવી અને પ્લેન કરાવવામાં આવી છે અને પંચાયત દ્વારા મેનેજ્ડ પાર્કિંગની વ્યવસ્થા રહેશે આ તમામ સાથોસાથ પાર્કિંગની કુલ કેપેસિટી પાંચ હજાર જેટલા ફોર વ્હીલર અને પાંચ હજારથી વધારે ટુ વ્હીલરની છે તો સફિશિયન્ટ પાર્કિંગ છે પાર્કિંગ જવાનો જો રોડ છે ઓ પણ પ્લેન કરીને એકદમ સારો કરવામાં આવ્યો છે આ સિવાય જો લોકો મેમ્બર્સ છે અને જો ટીમ છે આની એન્ટ્રી સ્ટેડિયમના મેઇન ગેટથી થશે બાકી જો લોકો છે જેટલા પણ દર્શક છે એ લોકો શિવશક્તિ હોટલથી રાજકોટથી આપણે જામનગર બાજુ જવાનો હોય તો શિવશક્તિ હોટલથી ટર્ન લઈને અને પછી પાર્કિંગમાં આ લોકોને વ્હીકલ ખડ્યો કરીને સ્ટેડિયમમાં જવાનો રહેશે રાજકોટથી જો જામનગર જવાવાળો રોડ છે આમાં પડદરીથી લઈને રાજકોટ સુધીમાં ભારે વાહનોની અવરજવર કાલે પ્રતિબંધિત રહેશે અને જામનગર બાજુથી જો ભારે વાહનો રાજકોટ આવવાના છે એને પડદરીથી ડાયવર્ટ કરવામાં આવ્યા છે સુરક્ષા વ્યવસ્થામાં સાતસો જેટલા પોલીસ કર્મચારી ચારસો જેટલા હોમગાર્ડ જીઆરડી અને ટીઆરબીની વ્યવસ્થા કરવામાં આવી છે સોથી વધારે બોડીવોન કેમેરા ડિપ્લોય કરવામાં આવ્યા છે આ સ્ટેડિયમ આ માટે નો ડ્રોન ફ્લાયઝોનનો જાહેરનામો ઓલરેડી અસ્તિત્વમાં છે સ્ટેડિયમ ઉપર એન્ટી ડ્રોન સિસ્ટમ પણ લગાવવામાં આવ્યો છે સંપૂર્ણ સ્ટેડિયમ પાર્કિંગ આજુબાજુના રોડ એ સીસીટીવી કેમેરાની નજરમાં રહેશે અને ત્યાં એક કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો છે સ્ટેડિયમના ગેટ ઉપર પોલીસ સહાયતા કેન્દ્ર બનાવવામાં આવ્યો છે અને રોડ ઉપર અને પાર્કિંગમાં ત્રણ ચાર જગ્યાએ પબ્લિક એડ્રેસ સિસ્ટમની વ્યવસ્થા પણ કરવામાં આવી છે મીડિયા અને ઓર્ગેનાઇઝર્સ જો છે એની એન્ટ્રી આઉટર ગેટ નંબર ત્રણથી થશે તો મીડિયાના જો કેમેરા છે બીજા ઇક્વિપમેન્ટ છે એના માટે ત્યાં બેગ સ્કેનર પણ રહેશે તો તમામ મીડિયાના મિત્રોથી નિવેદન છે કે ગેટ નંબર તીન ઉપર આપ લોકો રિપોર્ટ કરો અને ગેટ નંબર તીનથી સામે જ આપ લોકો માટે પાર્કિંગની વ્યવસ્થા રહેશે ઈસ્ટ સ્ટેન્ડ અને વેસ્ટ સ્ટેન્ડના જે દર્શકો છે એ લોકો આઉટર ગેટ નંબર ચારથી એન્ટ્રી કરશે અને ત્યાં જ સામે પાર્કિંગ નંબર ત્રણ ચાર અને પાર્કિંગ નંબર બે એ બહુ મોટા પાર્કિંગ છે એ ગેટ નંબર ચારની સામે જ છે સ્ટેડિયમની અંદર જો પ્રતિબંધિત સામાન છે એક્સપ્લોઝિવ અને જ્વલનશીલ પદાર્થ આની એન્ટ્રી પ્રતિબંધિત રહેશે અને અમારી ડિકોએ ટીમ પાંચ જેટલી ડિકોએ ટીમ રાખી છે કે કોઈ જેબ કતરા હોય મોબાઈલ ચોરાવાવાળા લોકો હોય એના માટે ત્યાં અમારી ચાર પાંચ જેટલી ડીકોય ટીમ પણ ત્યાં ડિપ્લોયડ રહેશે આ સિવાય રાજકોટથી લઈને પડદરી સુધીના રોડ ઉપર રોડ ઉપર પાર્કિંગ પૂર્ણતયા પ્રતિબંધિત છે ત્યાં ક્રેન ફરતી રહેશે તો તો જે કોઈ રોડ ઉપર પાર્ક કરશે પછી ગાડી ટોય કરીને બીજી જગ્યા અને ગાડીને ત્યાંથી મૂકવામાં આવશે તો તમામ લોકો થી રિક્વેસ્ટ છે કે આ મેચ માટે વ્યવસ્થિત પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે અને પાર્કિંગનું મેનેજમેન્ટ પણ સરકાર આપણે ગ્રામ પંચાયત તરફથી કરવામાં આવે છે તો ત્યાં સારી વ્યવસ્થા છે ત્યાં વ્યવસ્થિત જગ્યા જ પાર્ક કરવામાં આવે હોટલવાળા જેટલા લોકો છે કોઈ હોટલવાળો કે કોઈ બીજો નિજી જગ્યાવાળો અને અધિકૃત રીતે રોડ ને અડચણરૂપ થાય એવી પાર્કિંગ કરાશે તો એના વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે અને દર્શક લોકો જે છે ત્રણ કલાક પહેલા એન્ટ્રી ચાલુ કરવામાં આવશે તો સમયસર ડેઢ વાગ્યા મેચ શરૂ થશે તો વાગ્યાની આજુબાજુથી તમે લોકો આજુબાજુ સ્થાન લવું તો ટ્રેક વ્યવસ્થા માટે આપના માટે પણ સારો રહેશે અને કોઈ પણ ત્યાં અડચણરૂપ હોય તો સ્ટેડિયમના મેઇન ગેટ ઉપર પોલીસ સહાયતા કેન્દ્ર છે ત્યાં કોઈ ખોયા પાયા હોય કોઈ મિસિંગ આર્ટિકલ્સ હોય એની તમામની રિપોર્ટની વ્યવસ્થા પણ ત્યાં રહેશે ઓનલાઈન કાળાબજારી માટે અમારો સાયબર જો પોલીસ સ્ટેશન છે અને સાયબર સેલ છે કૌભાંડ ચાલે છે તો એની તપાસ એ લોકો કરી રહ્યા છીએ અને ફિઝિકલી જે કોઈ ત્યાં કાળાબજારી કરશે તો એના વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે ત્યાં અમારી ડીકોય ટીમ જો છે ત્યાં ડિપ્લોય રહેશે

અને પંચાયતના લોકો પંચાયત આ સાત જો ખરાબા છે એને પ્લેન કર્યા છે એની બાઉન્ડ્રી કરી છે એમાં લાઇન કર કરશે ગાડીઓની પાર્કિંગ માટે આ તમામ ખર્ચો પંચાયત તરફથી કરવામાં આવે છે તો આંશિક એ લોકો ચાર્જ કરીને આ અમુક રાશિ વસૂલશે પર એ રાશિ બહુ જેનવન રાખશે એ લોકો અમારી સરપંચશ્રી સાથે સ્ટેડિયમ સાથે અને પોલીસ વિભાગની મિટિંગ થઈ હતી આમાં નક્કી કરવામાં આવ્યો કે નોમિનલ ચાર્જ રાખીને કે લોકોને પણ બર્ડન નહીં પડે અને પાર્કિંગની વ્યવસ્થા પણ સારી રહે અધિકારીઓમાં ત્રણ એએસપી છે અને છે જેટલા ડીવાયએસપી એસપી છે ચાર જેટલા ડીવાયએસપી છે ચૌદ પીઆઈ છે બેતાલીસ પીએસઆઈ છે સાતસો જેટલા પોલીસ છે અને ચારસો જેટલા ટીઆરબી જીઆરડી અને હોમગાર્ડના જવાનો છે